નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 7 ગણિતનો પ્રકરણ નંબર 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાનું સ્વાધ્યાય 2.1. આ સ્વાધ્યાય 2.1 ની અંદર આ વિડીયોની અંદર આપણે જોઈશું દાખલા નંબર 1 થી 3. તો ચાલો કરીએ શરૂઆત. પહેલો છે દાખલા નંબર 1 કે એ થી ડી માં દર્શાવેલ આકૃતિને અનુરૂપ જવાબ 1 થી 4 માંથી પસંદ કરીને લખો. આ રીતે તમને આકૃતિ આપેલી છે અને 1 થી 4 એવા અનુરૂપ આપણે એનામાંથી જવાબ શોધવાના છે. હવે આ તમને અહીં દેખાય છે ટોટલ 1 2 3 4, એના જવાબ આપણને આ 4 આકૃતિમાંથી શોધવાના રહેશે. તો ચાલો પહેલો આપણે ઓપ્શન શું આપેલો છે એની અંદર, તો કે 2 ગુણ્યા 1ના છેદમાં 5, એવી બે આકૃતિ શોધો કે જેની અંદર 1 પંચમાંશ 1 પંચમાંશ એવા ભાગ પાડેલા હોય. ચલો બે આકૃતિ, એક તો બી માં છે અને એક ડી માં છે, એ બંનેમાં બે બે આકૃતિ છે. શોધવાનો શું છે આપણે એનો એક પંચમાંશ ભાગ. એક પંચમાંશ ભાગ એટલે જોઈએ, ચલો આમાં તો ટોટલ બે ભાગ છે ને, એટલે એક દૂતીયાંશ એક દૂતીયાંશ વાળો ભાગ છે. હવે આની અંદર જોઈએ તો 1 2 3 4 5, કુલ 5 ભાગ છે, એમાં એક ભાગમાં કલર છે, અહીં પણ 1ના છેદમાં 5. તો મળી ગઈ એવી બે આકૃતિ કે જેનો મતલબ કે અપૂર્ણાંક જે છે એક પંચમાંશ એક પંચમાંશ એવો મળે છે. તેથી એકનો જવાબ શું થશે આપણો, એક સાથે આવશે ડી. ઓકે, હવે એના માટે બીજી જોઈએ શું છે બીજા નંબરમાં, તો કે 2.1 દૂતીયાંશ, એવી બે આકૃતિ શોધો કે જેમાં 1 દૂતીયાંશ 1 દૂતીયાંશ. ચલો આ આકૃતિ તો ક્લિયર થઈ ગઈ. હવે વળી પાછી બે આકૃતિની જ વાત કરી છે, એમાં 1 દૂતીયાંશ ભાગ હોવો જોઈએ. ચલો ટોટલ બે ભાગ છે, એમાંથી એક ભાગમાં કલર છે, ટોટલ બે ભાગ છે, એમાં એક ભાગમાં કલર છે. તેથી બીજાનો જવાબ શું થશે, તો કે બી સાથે. હવે એના પછી જોઈએ આપણે ત્રીજા નંબર પર. ત્રીજા નંબર ઉપર શું છે, તો કે 3 ગુણ્યા 2 તૃતીયાંશ, એવી ત્રણ આકૃતિ શોધો કે જેની અંદર 2 તૃતીયાંશ એવો ભાગ પાડેલો છે. ચલો આપણે એ માં જોઈએ. ચલો ટોટલ ત્રણ આકૃતિ છે, 1 2 3. હવે પહેલાનો ભાગ જોઈએ, ટોટલ 1 2 ને 3 ખાના છે એટલે 3 છેદમાં આવશે, માં બે ભાગમાં કલર છે એટલે 2 આવશે ઉપર. તો ચલો ત્રણ આકૃતિ એ મળી આપણને આ, અને એમાં 2 તૃતીયાંશ ભાગ પણ મળ્યો. તેથી આપણે ત્રીજાનો જવાબ શું થશે, એ થશે. ઓકે, આ રીતે સમજણ પડે છે ને. હવે એના પછી જોઈએ આપણે એના પછી ચોથા નંબરમાં શું આપેલ છે એમાં, તો કે 3 ગુણ્યા 1/4 એવી ત્રણ આકૃતિ શોધો. ચલો વાત બાકી છે પણ એક વખત સોલ્વ કરતા જઈએ. ત્રણ આકૃતિ છે, બધામાં 1/4 1/4 ભાગ જોઈએ છે. ચલો આનમાં જોઈએ, ટોટલ 4 ભાગ છે, એક ભાગમાં કલર છે. યાદ રાખવાનું છે કે કુલ જેટલા બોક્સ હોય ને એને આપણે છેદમાં મૂકશું, જેટલા ભાગમાં કલર કરેલ છે એટલાને આપણે અંશમાં મૂકશું. આનમાં પણ 4, અંશમાં 1, 1ના છેદમાં 4 મળી ગઈ ત્રણ આકૃતિ અને બધાનો 1/4 1/4 ભાગ. તેથી ચોથાનો જવાબ આપણને શું મળશે? સી. તો આ થયો આપણો દાખલા નંબર 1. હવે જોઈએ આપણે દાખલા નંબર 2. કેટલાક ચિત્રો એ થી સી નીચે આપેલ છે. ચલો તમને એ બી સી ચિત્રો આપેલા છે, તેને અનુરૂપ જવાબ 1, 2 અને 3 આનામાંથી આપણને શોધવાના છે. તો ચાલો કરીએ શરૂઆત. હવે પહેલો જ તમને અહીંયા આપ્યો છે 3 ગુણ્યા 1ના છેદમાં 5 બરાબર 3ના છેદમાં 5. એવી ત્રણ આકૃતિ શોધો. ત્રણ આકૃતિ શોધવાની છે. ચલો અહીં પણ ત્રણ આકૃતિ છે અને અહીં પણ ત્રણ આકૃતિ છે. ચલો પહેલા અહીં ચેક કરીએ. શું કીધું છે કે ત્રણ આકૃતિ દરેકમાં 1/5 1/5 ભાગ જોઈએ. ટોટલ જો 1 2 3 4 5 છે એટલે છેદમાં 5 આવશે. એક બોક્સમાં કલર છે એટલે 1 આવશે અંશમાં. અહીં પણ કુલ 5 બોક્સ છે, એકમાં કલર છે એટલે અંશમાં આવશે 1. અહીં પણ કુલ 5 બોક્સ છે, એકમાં કલર છે એટલે 1 આવશે અંશમાં. એટલે કુલ આપણે કેટલા મળ્યા? કુલ 5 બોક્સ અને 1 2 અને 3માં કલર એટલે 3ના છેદમાં જુઓ 5 ટોટલ, 3માં કલર એટલે 3ના છેદમાં 5 મળ્યો. આ જ રીતે આ પણ થશે આપણો 3ના છેદમાં 5. તેથી જવાબ શું થયો આપણો? તો કે 1 સી. Okay clear. હવે એના પછી જોઈએ, એક મિનિટ કાઢી દઈએ. બીજું આપણે આપેલ છે 2 ગુણ્યા 1/3 બરાબર 2ના છેદમાં 3. એવી આકૃતિ શોધો, 2 વાળી આકૃતિ. બે આકૃતિ ક્યાં છે? ફર્સ્ટમાં જ છે, એ જ આપણો જવાબ થઈ ગયો. પરંતુ છતાંય એને એક વખત આપણે સોલ્વ કરતા જઈએ. બંનેમાં 1/3 1/3 ભાગ હોવો જોઈએ અને છેલ્લે આપણને જવાબ 2/3 મળવો જોઈએ. ટોટલ બે આકૃતિ છે. ઓકે, બંનેમાં જોઈએ. ચલો અહીંયા જુઓ તમે પહેલા ટોટલ 3 ભાગ છે એટલે 3, એક ભાગમાં કલર છે એટલે 1 આવશે અંશમાં એટલે 1/3 મળ્યો, આને આ મળ્યું. બીજામાં જોઈએ ટોટલ 3 ખાના છે એટલે કે 3 છેદમાં, એકમાં કલર છે એટલે એક અંશમાં 1/3 મળ્યું. હવે બંનેના કુલ ખાના તો 3 3 જ થયા, બંનેમાં 1/3 1/3 એટલે શું થશે? અહીંયા આપણે જોઈએ 2 1 2 એટલે અંશમાં કેટલા આવશે? 2ના છેદમાં 3. તેથી આપણો જવાબ શું થશે? બીજાનો જવાબ એ સાથે. હવે થર્ડ જે બાકી રહ્યું એ ઓબ્વિયસલી કોની સાથે આવશે? બી સાથે, પરંતુ સોલ્વ તો કરવું પડશે ને. ચલો લખી દઈએ અહીંયા 3 ગુણ્યા 3 ચતુર્થાંશ બરાબર 2.1 ચતુર્થાંશ.
ચલો, ત્રણ આકૃતિ છે, બધામાં જો ટોટલ 1, 2, 3 અને 4 ખાના છે, એટલે 4 અંશ છેદમાં આવશે અને 3 ખાનામાં કલર, એટલે બધામાં 3 ચતુર્થાંશ 3 ચતુર્થાંશ આવશે. હવે એનો જવાબ શું કીધું છે? 2.1 ચતુર્થાંશ, એટલે કે 2 બોક્સ આખા અને ત્રીજો 1 ચતુર્થાંશમો ભાગ. 1 ચતુર્થાંશમો ભાગ કઈ રીતે શોધી શકાય? તો 1 ચતુર્થાંશમો ભાગ શોધવો છે તો 1 ચતુર્થાંશ. કુલ એમાં જોઈએ આપણે કેટલા ખાનામાં કલર કરેલ છે? એક ખાનામાં, તો અહીં પણ એક જ આવશે. 1 એકા 1 અને નીચે વધી જશે 4, એટલે મળી ગયા આપણને 2.1 ચતુર્થાંશ. તેથી એનો જવાબ થશે ત્રીજાનો બી સાથે. હવે જોઈએ આપણે દાખલા નંબર 3. ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો તથા મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. ચલો આની શરૂઆત કરીએ. તો પહેલા આપણે જે આ 1 થી કરીને ટોટલ 10 આપેલા છે, બરાબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. એ 10 10માં પહેલા શું કરવાનું છે? જે પૂર્ણાંક અને અપૂર્ણાંક સંખ્યા આપી છે એનો પહેલા ગુણાકાર કરવાનો છે. પછી સંક્ષિપ્ત સ્વરૂપ, સંક્ષિપ્ત સ્વરૂપ એટલે ઉપર નીચે જે કંઈ કેન્સલ આઉટ થતું હોય એને કેન્સલ આઉટ કરી દો અને પછી છેલ્લે જે જવાબ મળે છે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવો. તો ચલો પહેલો લઈએ આપણે 7 ગુણ્યા 3 ના છેદમાં 5. તો પહેલા તો ગુણાકાર કરશું. તમને મેં ઇન્ટ્રોડક્શન વિભાગમાં જ કીધેલું હતું કે આ 7 જે પૂર્ણાંક સંખ્યા છે ને એને આપણે અંશ સ્વરૂપે લઈએ છીએ, એટલે 7 તેરી 21 ના છેદમાં 5 થયા. હવે શું કીધું છે ને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવા માટે જોવું પડે કે 21 એટલે શું થશે? 7 તેરી 21, પણ 5 ના ઘડિયામાં 21 આવતા નથી, 7 ના ઘડિયામાં મતલબ કે 5 ના ઘડિયામાં 7 નહીં આવે, 5 ના ઘડિયામાં 3 નહીં, એટલે અહીંયા તો કઈ છેદ ઉડતા નથી. એનો મતલબ 21 ના છેદમાં 5 એ જ આપણો જવાબ થશે. હવે એને શેનમાં ફેરવવાનું છે? મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવું છે. ચાલો મિશ્ર અપૂર્ણાંકમાં કઈ રીતે ફેરવાય? તો 21 ભાગ્યા 5 આ રીતે સંખ્યા આપણે મૂકી દઈશું. 5 એકુ 5, 21 થી સંખ્યા વધવી ન જોઈએ. 5 દુ 10, 5 તેરી 15 અને 5 ચોક 20 ને પચું પચું 25, 25 તો વધી ગયા, એટલે શું લઈશું આપણે? 5 ચોક 20, 21 માંથી 20 જશે એટલે 1 વધશે. હવે ભાગ ચાલશે નહીં, પોઈન્ટ વાળો કંઈ જ કરવાનું નથી. હવે શું યાદ રાખવાનું કે આ છેદમાં છે ને, તો આ 5 ને પણ આપણે છેદમાં જ લઈ જશું. 5 જ્યાં છેદમાં છે એ છેદમાં જ રહેશે. 5 એકની જગ્યાએ આવી ગયો તો 1 જશે એની ઉપર, તો 1 આવી ગયો અહીંયા, અને 4 આવી જશે સાઈડમાં, એટલે અહીંયા આવી ગયા. હવે આપણે ચકાસવું છે કે 21 ના છેદમાં 5 બરાબર મળે છે કે નહીં. તો આ પૂર્ણ સંખ્યા અને આ 5 એ બંનેનો ગુણાકાર કરવાનો, 4 પચા 20, અને જે જવાબ આવ્યો એમાં આ અંશ ઉમેરી દેવાનો, એટલે 21, 21 ના છેદમાં 5 મળી ગયો અહીંયા.
તેથી આપણો જવાબ થયો 4.1 પંચમાંશ. આ રીતે દાખલો થાય. હવે આપણે જોઈએ બીજા નંબરનો કયો છે, તો કે 4.1 તૃતીયાંશ. ચલો 4.1 તૃતીયાંશ. હવે એનો પહેલા તો આપણને શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. તો ચાલો કરીએ ગુણાકાર. અંશ મતલબ કે 4 અને 1 નો ગુણાકાર એટલે 4 એકુ 4 ના છેદમાં 3. હવે આનું અતિ સંક્ષિપ્ત એટલે કે સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું છે. તો સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવા માટે જોઈએ તો 4 એટલે 2 દુ 4 થશે, 3 તો અવિભાજ્ય સંખ્યા છે, ભાગ પડશે નહીં એટલે આના છેદ ઉઠશે નહીં. તો હવે આપણે એને ફેરવશું મિશ્ર અપૂર્ણાંકમાં. 4 ભાગ્યા 3, 3 એકુ 3, 4 માંથી 3 જાય તો 1. આ 3 છેદમાં છે તેથી આ 3 ને પણ આપણે ક્યાં લઈ જશું? છેદમાં જ લઈ જશું. આ 1 જશે ઉપર અને આ 1 આવી જશે બાજુમાં. ચલો 3 એકુ 3, એનમાં 1 ઉમેરીએ તો 4, 4 ના છેદમાં 3 એટલે જવાબ શું મળ્યો આપણને? 1.1 તૃતીયાંશ. હવે જોઈએ એના પછીનો ત્રીજા નંબરનો 2.6 સપ્તાંશ. એનો ગુણાકાર કરી દઈએ તો 2 છ 12 ના છેદમાં 7, 7 અવિભાજ્ય સંખ્યા આવી જાય છે અહીં પણ, એટલે એનો પણ હવે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થશે નહીં. ડાયરેક્ટ એને આપણે શેનમાં ફેરવી દઈશું હવે મિશ્ર અપૂર્ણાંકમાં. 12 ભાગ્યા 7, 7 એકુ 7, 7 દુ 14, 14 તો વધી જાય છે, તો શું લઈશું આપણે? 7 એકુ 7. 12 માંથી 7 જશે તો કેટલા વધશે? 5. 7 તો જ્યાં નીચે છે એટલે અંશમાં, એટલે અંશમાં જ રહેશે. 5 જશે ઉપર અને 1 આવી જશે સાઈડમાં. 7 એકુ 7, 7માં 5 ઉમેરીએ તો 12, 12 ના છેદમાં 7 એટલે જવાબ શું મળ્યો આપણને? 1.5 સપ્તાંશ. હવે એના પછી જોઈએ ચોથા નંબર પર 5.2 નવાંશ. પેલા કરી દઈએ ગુણાકાર, 5 દુ 10, 10 ના છેદમાં 9, 10 એટલે 5 દુ 10 અને 9 એટલે 3 ત્રેરી 9, એટલે ઉપર નીચે કંઈ કેન્સલ આઉટ થશે નહીં. તો હવે 10 ના છેદમાં 9 નો આપણે કરીએ મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનો. ચલો 10 ભાગ્યા 9, 9 એકુ 9, 10 માંથી 9 જાય તો 1. ચલો મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો શું મળશે આપણને? 1.1 નવાંશ. કઈ રીતે મળ્યું આ? તો કે 9 જશે છેદમાં, આ 1 જશે અંશમાં અને આ 1 થશે પૂર્ણ સંખ્યા, એટલે થઈ ગયું 1.1 નવાંશ. આ રીતે. હવે એના પછી જોઈએ આપણે પાંચમા નંબર પર, અને કાઢી દઈએ પહેલા. શું સંખ્યા આપી છે? 2 તૃતીયાંશ ગુણ્યા 4, એટલે કે અંશ અંશનો ગુણાકાર 2 ચોક 8 ના છેદમાં 3. હવે આને આપણે ફેરવી દઈએ મિશ્ર અપૂર્ણાંકમાં. 8 ભાગ્યા 3, 3 દુ 6, 8 માંથી 6 જાય તો 2. હવે જોઈએ તો આ 3 જે છે એ આવી જશે નીચે, 2 જશે અંશમાં અને આ 2 સંખ્યા આવી જશે સાઈડમાં. 3 દુ 6, 6 માં 2 ઉમેરીએ તો 8, એટલે 8 ના છેદમાં 3. શું જવાબ મળ્યો? 2.2 તૃતીયાંશ. હવે એના પછી જોઈએ દાખલા નંબર 6, 5ના છેદમાં 2 ગુણ્યા 6. હવે આવી સંખ્યામાં આપણે 5 6 30 કરીએ, પછી એના ભાગ્યા 2 કરીએ, છેદ ઉડાડીએ. તો પહેલા તો આપણે ચેક જ કરી લેવાનું કે છેદ ઉડે છે કે નહીં. તો 6 એટલે શું થશે? 3 દુ 6 એટલે 2 2 કેન્સલ આઉટ થયા, વધ્યું શું? 5 તેરી 15. હવે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાનું કીધું છે, તો આવી સિમ્પલ સંખ્યાને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાશે નહીં, તેથી 15 જ થશે આપણો જવાબ. હવે એના પછી જોઈએ સાતમું, 11 ગુણ્યા 4ના છેદમાં 7. તો આનમાં તો કોઈ છેદ ઉડતા જ નથી. ઓકે, એટલે આપણે ડાયરેક્ટ એનો ગુણાકાર કરી દીધો. પહેલા 11 ગુણ્યા 4 છેદમાં 7 એટલે 11 ચોક 44 ના છેદમાં 7. હવે એને આપણે ફેરવીએ મિશ્ર અપૂર્ણાંકની અંદર, એટલે કે 44 ભાગ્યા 7, 7 પચા 35 ને 7 6 42, સતુ સતુ 49 વધી જશે, એટલે 7 6 42, 44 માંથી 42 જાય તો કેટલા વધશે? 2. અહીંયા 7 છે છેદમાં, તો આ 7 ને પણ આપણે ક્યાં લઈ જશું? છેદમાં. 2 જશે ઉપર અને 6 આવી જશે સાઈડમાં. તેથી જવાબ શું થશે આપણો? 6.2. હવે આપણે જોવું છે કે આપણો જવાબ સાચો છે કે ખોટો, તો કઈ રીતે ચેક થશે? તો 6 સત્તા 42 અને એમાં 2 ઉમેરશું એટલે થશે 44, 44 ના છેદમાં 7. હવે એના પછીનો જોઈએ 20 ગુણ્યા 4 ના છેદમાં 5. એવી સંખ્યા છે કે જેમાં છેદ ઉડી શકે છે, તો 20 એટલે થશે 4 પચા 20, 5 5 તો કેન્સલ આઉટ થયા, વધ્યું શું? તો કે 4 ગુણ્યા 4 એટલે 16. 15 જેવો જ, આના જેવો જ જવાબ મળ્યો. ઓકે, હવે એ 15 મળે એને પણ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શક્યા, તો આને પણ આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકશું નહીં. અપૂર્ણાંક જેવી સંખ્યા હોય કે જેમાં અંશ મોટો હોય અને છેદ નાનો હોય તો જ આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકીએ, બાકી ફેરવી શકાતા નથી. હવે જોઈએ 9, 13 ગુણ્યા 1/3. 13 અવિભાજ્ય, 3 અવિભાજ્ય, અવિભાજ્ય સંખ્યા દેખાય છે એટલે છેદ તોડવાના નથી, એટલે ડાયરેક્ટ કરી દઈએ ગુણાકાર 13 એકુ 13 એના છેદમાં 3. હવે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ. 3 ચોક 12, 1 માંથી 1 0 અને 3 માંથી 2 જાય તો 1, એટલે જવાબ શું મળ્યો? આ 3 ના 3 તો નીચે જ, 1 જશે ઉપર અને 4 આવશે સાઈડમાં. ચકાસીએ આપણે, પહેલા તો જવાબ જોઈએ 4.1/3. ચકાસીએ કે જવાબ 13 ના છેદમાં 3 મળે છે કે નહીં. તો 3 ચોક 12, 12 વત્તા 1 13, 13 ના છેદમાં 3 મળી ગયા. એવી જ રીતે હવે આપણે જોઈએ દસમો દાખલો. શું કે છે દસમા દાખલાની અંદર? 15 ગુણ્યા 3 પંચમાંશ. તો પહેલા તો અહીંયા છેદ ઉડે છે તો છેદ ઉડાડી દઈએ. 15 એટલે થશે 3 પચા 15, 5 5 કેન્સલ થયા, વધ્યું શું? તો કે 3 તેરી 9. સિમ્પલ સંખ્યા મળે છે, અપૂર્ણાંક વાળી નથી મળતી, તેથી એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકાશે નહીં. તો આ થયા આપણા દાખલા નંબર 1 થી 3 સુધી. હવે પછીના દાખલા છે એ આપણે બીજા વિડીયોની અંદર જોઈશું.